નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર ની રાજપીપલા ચોકડી નજીક આવેલ ખંડેર બિલ્ડિંગ પાસેથી ગત તારીખ 10મી જાન્યુઆરીના રોજ અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવતા હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. માથામાં બોથમ પદાર્થ વડે માર મારી હત્યા કર્યા બાદ પુરાવાના નાશ રૂપે બિલ્ડિંગ પરથી મૃતદેહ ફેંક્યો હતો. બી ડિવિઝન પોલીસે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે અજાણ્યા ઈસમ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર ગત તારીખ 10મી જાન્યુઆરીના રોજ ગડખોલ ગામની હદમાં આવેલ ખંડેર બિલ્ડિંગ પાસે દિવાલને અડીને અજાણ્યા ઈસમનો મૃતદેહ અર્ધનગ્ન હાલતમાં મળી આવ્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસે અજાણ્યા ઈસમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. અજાણ્યા ઈસમ કોણ છે તેની ઓળખ કરવા આજુબાજુ વિસ્તારના પોલીસે તપાસ શરૂ કરી હતી. જો કે શારીરિક ઈજા અને મૃત અવસ્થાને લઈને પોલીસને પણ શંકા વ્યક્ત કરી તેનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જે પોસ્ટમોર્ટમમાં મૃતક ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થથી માર મારવામાં આવેલ છે અને ગંભીર ઈજાના કારણે તેમજ બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દેતા તેને ઈજાના કારણે મૃત્યુ થયું હોવાનો રિપોર્ટ આપ્યો હતો. જે રિપોર્ટ આવતા B division PSI RR Gohil ફરિયાદી બની આ અંગે અજાણ્યા ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાનો નાશ રૂપે બિલ્ડિંગ પરથી નીચે ફેંકીને મોત નિપજાવી હત્યા કરવા બદલ અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. Reporter Avi Saiyed, Tehelka news, Ankleshwar.